રામ રામ મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં જશો? ચાલો, આજે આપણે જારી ફેરવવાનું કામ ચાલુ છે. આપણે ઘઉંની જારીમાંથી અત્યારે જીરાની જારી ચડાવી રહ્યા છે. જો અમારા હાલ અત્યારે ભક્કીમાં
અરે હાલે હે કેમ હાલે?
માથામાં એટલી ભક્કી ભરાઈ રહી છે, વાત જવા દ્યો. ઘઉંની ભક્કી એટલી બધી છે, બધી બ્લોવર ઉડાડીને અત્યારે જારી ફિટ કરી રહ્યા છે. તમને બતાવું હમણાં કઈ રીતે જારી ફિટ થાય છે.
એ એને ફેરે માં હાલે.
જો બન્યા રહેજો આગળ વિડીયોમાં. જો આપણે હવે આ જીરા ક્લિનિંગનું ચાલુ કરવાનું છે.
અરે ઓય, લઈ લે તો.
ઘઉંનું કામ તો છે જ, પણ અત્યારે જીરાનું કામ ચાલુ છે, એટલે અત્યારે જીરાની જાળી ચડાવી રહ્યા છીએ, કેમ કે થોડુંક જીરાનું કામ પણ બાકી છે.
અરે હેઠો ઉતર તો સીડી લઈ લે. ઊભો રહી જાઓ.
આ રીતે જારી બદલાવી. નીચે જો આ ઘઉંની ભક્કી આપણે કાઢી હમણાં બ્લોવર મારીને.
લે ઉપર રાખ તો ભાઈ, ઉપર લે.
બધા અત્યારે ઘઉંની ભક્કી ભક્કી ભરાઈ રહ્યા છે. આવી મહેનત છે. જો મિત્રો,
આ ચિરાગ ઓલા બોલ
ખાસ વિડીયો જોતા રહેજો, કઈ રીતે આપણે જારી ફિટિંગ કરી અને કઈ રીતે બ્લોવર બ્લોવર મારી, બધું હવે સાફ કરવાનું છે. આવું કામ ચાલે.
ઓય, હવે તું આવી જાય.
બન્યા રહેજો વિડીયોમાં, આગળ બતાવું તમને હમણાં.
એવું લાગે કે એક જણો તમે સામે વહી જાવ સીડી લઈને.
નથી જવા દે સીધી.
તું મારે જવું હોય તો સીડી હો કે હલવાઈ ગઈ કહી દેવું
નો હલવાય, નો હલવાય,
લાગે ને નિરાંતે રાખજો. ઓય આગો લઈ જાવ, ઓલો લાઈન છે માથે. પીવીસી કાઢ લે ભાઈ. ઓલી વખતે આવી ક્લાસ ચડી ગયું પીવીસી માંથી.
ચડી જાય ભાઈ, ચડી જાય, હરખું ચડાય.
બસ એમ ઉપર હેઠી ઉતર ને લાય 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 હેઠી પડી ગયા, ભાંગી ગયા.
જો મિત્રો, આપણે જારીનું કામ હવે ફિટ થઈ ગઈ છે, કમ્પ્લીટ પૂરું થવા આવ્યું છે. કાલ આપણે ચાલુ કરવાનું છે જીરું.
હું કહે એના નંબર ફોન.
હવે જે આ બધી સાફ સફાઈ કરીને આ બધા ઘઉંનો પદડો કાઢીને પછી કાલે કરવાનું છે આપણે જીરુંની સાફ સફાઈ ચાલુ કરવાની છે. તો આગળ કાલે હું બતાવીશ કઈ રીતે જીરું સાફ થાય છે અને કેવું ક્લિનિંગ થાય છે. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં.